રાઠવા વિજયકુમાર સાંગુભાઈ.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત
કાયદાથી સ્થાપિત
ભારતના સંવિધાન પ્રત્યે
ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વ
હું ભારતના સાર્વભૌમત્વ અને
અને અખંડતાનું સમર્થન કરીશ.
અખંડતાનું સમર્થન કરીશ.
અને હું રૂમડિયા ગ્રામ પંચાયતના
અને હું રૂમડિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું વિજયકુમાર સાંગુભાઈ રાઠવા
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું રૂમડિયા ગ્રામ પંચાયતના
રૂમડિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જે કોઈ
જે કોઈ બાબત મારી વિચારણા માટે
બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
લાવવામાં આવશે અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે તેની જાણ એવા સરપંચ તરીકેના
તેની જાણ એવા મારા કર્તવ્યના
મારા કર્તવ્યોના
યોગ્ય પાલન માટે
યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે
આવશ્યક હોય તે સિવાય
સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
કરીશ નહીં અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ તેને પ્રગટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં. જય હિન્દ.